એ તો હવારના હું ઈ જ ધંધો કરે. રાંધું એક જ નહીં, કે ઉતાર્યા રાખું કે.
આવી ગયા છે ને બચ્ચા પાલટી બધા બેસી ગયા જમવા માટે. કેમ છોકરા, કેમ છો તમે બધા મજામાં? તો I hope તમે બધા મજામાં રહીશો. અને સૌથી પહેલાં બધાને જય માતાજીને. અત્યારે 8, 8:30 વાગી ગયા છે. અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. હું લેવા કે સવારે છે પાંચમું હરાજ મારા ભાઈનું જે નાખું છું હું દર વર્ષે. પોરે નાખ્યું તો આ વર્ષે નાખવાનું છે અત્યારે. એટલે આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે સવારે રાંધવા સીંધવાનું બધું એવું બધું આવતું હોય એટલે બધું કરવું પડે. એટલે અત્યારે થોડોક લાંબો બ્લોગ થાય, કેમ કે સવારે ઘડીક છોકરા જમાડવીને એવું કરવી તો ટૂંકું થાય. એટલે થોડોક લાંબો તમને કઈ રીતનું આપણે દેશી ભાષામાં આપણે કરવી છે બધું એ તમને ખબર પડે ને બતાવી, અને તમે જુઓ તમને મજા આવી છે ને આનંદ આવી છે. એટલે વિડીયોમાં બનાવી ગયો. તો આ તમને અમારા ભાઈના દર્શન કરાવું પહેલાં. પૂરા પૂરા બાપા છે જે અમારા ભાઈ છે. આજથી ઘણા વર્ષ પહેલાં ઓફ થઈ ગયા હતા, પણ કામ કરે છે બધું સત્ય છે. આમ લીલિયા બાપા આમ હાસે પૂરે છે. અને જો અત્યારે આપણે બધું અહીંયા લાવી નાખ્યું છે રાંધવાનું, એવું તો અત્યારનું રાંધવાનું થાય છે, બાકી તો સવારનું તો સવાર થાય. કેમ હે અત્યારે ખાવાનું થાય છે ને આપણું
અત્યારે ખાવું ને કે હું ભૂખ્યું હુઈ જાઉં.
ઓલું બધું ચોખાન બોખાન સવારે હરાજનું તો બધું સવારે જ કરવાનું. કેમ બધું લાવી નાખ્યું બધું બદામનું બદામનું બધું એ તો બધું આવી ગયું છે.
બધું બી
કેમ આ બધું બધા તો બદામ ને એવું બધું લેવું છે અત્યારે, એટલે આપણે અહીંથી મંગવી લીધું છે. એટલે ચોખાન બોખાન જે સવારે જે કરવાનું હોય એ બધું છે. કેમ મોઢે તોડે છે, હા દાંતે તોડે દાંતે.
મારશે જો લાકડું.
હે હારું બેન,
મારું અમારે ભેગી આવી હતી ને બેવરાવા બધું.
જો આવું બધું લેવું છે. આમાં શું છે? બદામ ને એવું બધું.
આમાં તો
એટલે કે તમે બનાવી દો. સવારે પાછો આપણો બ્લોગ સ્ટાર્ટ કરીશું. અત્યારે તો કેમ કે જેટલું ઉતરે એટલું ઉતારીશું, બાકીનું બધું સવારે બતાવીશું તમને. અત્યારે તો હાન પડી ગઈ છે, કેમ કે બહુ મોડું થઈ ગયું. પછી મને એમ થયું કે બ્લોગ અત્યારે ચાલુ કરી દઉં, એટલે આ બ્લોગ ચાલુ કર્યો છે. તો એને લગી બનાવી ગયો મિત્રો. સવાર પડી ગયો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. જો તમે આપણે બધી તૈયારી બિયારી કરી નાખી છે, બધું રંધાઈ ગયું છે, બધી ખીર ને બીર ને બધું બની ગયું. જો તમે આ બધું હજી થોડું ગામમાં બધું લેવા જવાનું છે. આપણે લઈ આવી પૂરી પૂરી તો બધું બની ગયું છે. હાલો આગળ ગામમાં લઈ આવી, ચા પાણી પીને જાવી. બની ગયું બધું કમ્પ્લીટ, તૈયાર થઈ ગયું છે.
મારું તો હવારે માંગે સારું બનાવે.
સારું, તારે ખાવાનું છે?
હરા વગરનું ન હોય ને કે બપોરે નાખવું પડે ને હરા તે ખાવું છે.
સારું. હે સારું બેન, તારે ખાવાનું છે? બોલ તો ખરી.
બાવને ખવડાવવાનું છે કા ઢીંગીને ખવડાવવાનું છે ને.
કેટલા વાગ્યાના ઊભા છે? તો
5 વાગ્યાના વહેલા
એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ખીર ને પૂરી બની ગઈ, એમાં એટલી બધી વાર લાગી.
બધું બનાવે. હા તો લાગે ને વણવું પછી તળવું બધું વાર લાગે.
5 વાગ્યાના ઊભા છે કેમ બનીને કમ્પ્લીટ થઈ ગયું. ખીર ને પૂરી નથી ખાવાનું?
ખાવું છે? ખાવું છે? હા પાડે. ખાવાનું હોય કા?
ખાવાનું જ, ખાવાનું છે, ખાવાનું તારે યાર, ખાવાનું બોલ તો ખરી જોતો.
ખાવાનું હોય તો
હા
કુદરા થઈ ગઈ, મટી ગઈ એટલે ખાવાનું હોય કા?
હે હે
થઈ હાથ ખુલી ગયો ને.
સારું હાલો, હવે આપણે ગામમાં જે લઈ આવી ઓલું બધી વસ્તુ. કેમ જવું જોઈએ ને લેવા?
પેલા લેતા આવશો કે વાર છે આવીને કરો.
પેલા લઈ આવવાનું જોઈએ. તો આપણે થોડું ગામમાં વસ્તુ લેવા જવાનું છે, જઈને લઈ આવી.
જો લુગડા આમ જો
હાલો બીજું હું
જાન પછી આવે કાક શું થાય.
આ પાણી બધું આપણે ભરવાનું છે.
બે ખુરશી લઈ લે.
ખુલ જયો પણ હાલે.
લઈ લે બા બા ઓલો ધાબો દે ઓલો
આ બોટ પાણી, આ બધી તૈયારી થાય છે.
ખાવાનું નહીં
તો આ હરા, આ આવડી હરાજનું છે ને,
હરદ નાખવાનું, છોકરાને દઈ દેવાનું એ પછી.
લાય હાલે છે.
મહેમાન તો છે નહીં, મહેમાન આવી છે મોડાથી, મોડા મોડા બધા આવી છે.
મોડા મોડા હમણાં આવશે ને છોકરા આપણા ઘણા આવશે.
છોકરા બધા આગળ આવી છે, જમવા બોલાવી છું. તો એ પેલા આપણે જે વિધિ આવે છે હરાજ નાખવાની પૂરી કરી નાખવી. કર રુદ્ર.
પછી એમાં રુદ્ર ખાતો થા, મારા રુદ્ર બહુ તાલ
હા, પછી રુદ્ર આમાં આ ખાવા આટલું થઈને છોકરા છે ને ઊભા જ છે.
આ રુદ્ર
આમાં નાખીએ, આમ નાખવાનું ઘી હવે.
અગરબત્તી કરી નાખ.
હે
દેખો ક્યાં લેવા જાવ, રકીને ભરીને ખોડામાં મૂકી. તમને બોલ એટલે પોર પોર મેં શીખવાડ્યું કા તમને
ગઢિયા પોતો તો શીખવાડ્યું, પણ મને જ આવડતો નહીં. કોઈ ગઈઢિયા તો એવા વિધા નથી જો આમાં કોઈ.
આમ રેખ તો.
એમ તો થોડું ઘણું ફાવે, ક્યાંક જઈને જોયું હોય એટલે. હા,
એટલે મેં જોયું હોય, મારા દાદા નાખતા હોય એટલે મેં જોયેલું હોય નાને.
તા બાજુ રાખું નથી.
હવે
કબી લેતા હું ચાર દામ છે ને
કામ તો મમ્મીને કરવું પડે.
આ રીતનું કહાણી તાહાણી હોય, એમાં છોડવાનું હોય, એમાં મેં કોનું હોય એમ નાખવાનું હોય, માથે એમ ઘા કરવાનું હોય.
હારું તો એમ કરો ને
મ્યાઉ.
કરતો એટલે પછી પૂરું. બાકન લાવો
આ મમ્મી ખાય છે.
હા, ખબર દે ખા.
આવી ગયા છે ને બચ્ચા પાલટી બધા બેસી ગયા જમવા માટે. કેમ છોકરા બેસી ગયા છો ને બધા? હા પાડો. હા, બેસી ગયા જો બધા. અને આ બાજુ ઘરમાં બેઠા છે બચ્ચા પાલટી. બેસી ગયા છો ને જમવા તમે બધા? હાલો, બધાને જમવા આપી જ દેવાનું જો હવે. હે, બધાને કેવી? બધાને બધાને કેવી?
બધા તમે દીધું ને કોઈ?
હા, ઓલા બધા જવું તો ને દઈ દીધું બધાને. જો આ બધા બચ્ચા પાલટી બેસી ગયા છે ને હવે બધાને જમવા દઈ દીધી. હે, તો બચ્ચા પાલટી બધા જો ખાય ભાઈ ને હવે ભાગતા થઈ ગયા. ખાધું તો નહીં પણ બધા હાથમાં લઈ લઈને હાલતા થઈ ગયા. જો કા હાંકતા? હા, એકડા બચ્ચા ખાય છે હજી. કાઢો, મેં ખાવાનું ચાલુ રાખો. ખાવા મળો, ખાવા મળો, નિરાતે ખાવા મળો. થોડુંક હતું એ પૂરું થઈ ગયું બધું. અત્યારે છોકરા બોકરા જમાડી દીધા અને જો અડધા ફરતા છોકરા હજી જમે છે અને બધી ખાય છે. જો આ બધું બધા અને આ બધું બહાર ખાય છે. તો આપણે લીલનું હરાદનું ને જાનવીબેનની બેની માનતા હતી એ આપણે અત્યારે પૂરી કરી અને હરાદ એ નખાઈ ગયો. હવે આવતા વરે હરાદ નાખવાનું છે, પાંચમું હરાદ નાખ્યું છે. તો આવતા વરો લગન મિત્રો બન્યા રહીજો વિડીયોમાં અને અમને સપોર્ટ કરજો અને અમારી ચેનલને જોઈજો જરીક, ત્યાંથી આપણે જરીક આગળ વધવી. તો મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહીજો. કેમ, શું કહેશો તું?
છોકરાઓ ખાઈ લીધું ને હવે મહેમાન આવવાના છે.
હા, મહેમાન મહેમાન આવી છે ને જમાડીશું.
હવે એને ફોન કરી કેટલે પગ્યા, ફોન તો કરો.
એકલા માણસ હોય એટલે ફોન કરે તો કઈ પૂગવી નહીં. કેમ? હા, એવું બધું કે બાકી મિત રુદ્ર અને આપણા અમારા છોકરા આવું બધું છે.
અને જા અમારા છે, જા આ ઉતારો.
જો આ અત્યારે લીલિયા બાપાની માનતા પૂર્ણ કરી આપણે. લીલિયા બાપાનું હરાદ હતું ને જાનીબેનની માનતા હતી એટલે.
એમ કરું, લાવો આગળ જાવ તો એલો.
હા.
વિડીયો એન્ડ લગી બના રહીજો મિત્રો. આજ લીલિયા બાપાની અત્યારે કામ વિધિ પૂરી કરી અને જો બધા પગે લાગવાનો સીન લઈ લેવી એક, તો આ બચ્ચા બચ્ચા બધા સીન લઈ લેવી છે અને છોકરા બોકરા જમાડીને ઘરે મોકલી દીધા બધાને. કેમ હે કામ થઈ ગયું પૂરું અમારું.
કામ થઈ ગયું.
હવે આપણે આ બધી તૈયારી કરવી હકેલાની, પછી તમને મળવી પાછા. હાલો, જય લીલિયા બાપા. હાલો, સંપૂર્ણ વિધિ બધી પૂરી થઈ ગઈ છે. આજ પાંચમું હરાજ બધું નાખી દીધું છે અને જો લીલિયા બાપાને અત્યારે ચડાવી દીધા છે પાછા. જો અહીંયા ઘણા જાનવીબેનને પાછા અત્યારની ચડાવી દીધા અને બીજા બ્લોગમાં મળશું પાછા. અને આવતા વર્ષે હવે તો પાંચમી તિથિ પાછો હરાજ પૂરું કરવાનું આવે. આ વર્ષ તો પૂરું થઈ ગયું, હવે આવતા વર્ષ લગી વાર જોજો. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ફરી મળશું હવે બીજા બ્લોગમાં. તો બાય બાય મિત્રો, બાય બાય કહી દે, Bye bye.
Bye bye.